Gujarat સરકાર દ્વારા પશુઓ માટે 2018માં પશુઓને જુદી જુદી બીમારીઓ થતાં મુશ્કેલીઓ ન સર્જાય અને પશુપાલકોને કોઈ નુકસાન ન થાય તે માટે હરતું ફરતું પશુ દવાખાનું શરૂ કરવામાં આવ્યું હતું. Anand જિલ્લામાં હરતું ફરતું દવાખાનું લોકોને ઘણું ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. કોઈપણ પશુ બીમાર થાય તો તરત જ 1962 પર ફોન કરવામાં આવે તો સ્થળ ઉપર ડોક્ટર આવીને પશુની સારવાર કરવામાં આવે છે. ડોક્ટરના જણાવ્યા અનુસાર અઠવાડિયામાં દર ત્રીજા દિવસે અલગ અલગ ગામોમાં વિઝિટ પ્રમાણે પશુઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે. ત્યારે પશુઓને સ્વચ્છ જગ્યાએ રાખવા પણ ડોક્ટરે અપીલ કરી હતી.
જી બી, આપનું નામ અને પરિચય અને આ પશુ દવાખાનાને લઈને શું કહેશો?
મારું નામ જયમિલ દવે છે. હું Anand જિલ્લાનો પ્રોજેક્ટ કોર્ડિનેટર છું. આપણે વાત કરીએ મોબાઈલ વેટનરી ડિસ્પેન્સરી, ફરતું પશુ દવાખાનું, તે આપણા Anand જિલ્લામાં ટોટલ 7 એમવીડી છે, જેમાં એક આ જે મોગર પણ છે, એવા અલગ અલગ 7 વેટનરી યુનિટ છે. એમાં હવે આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં જે મોન્સૂનમાં જે ખાસ હોય છે, ચોમાસાની સિઝનમાં, તો ખાસ તકેદારી રાખવા જેવી વસ્તુ એ છે કે જ્યારે આપણે કોઈ એનિમલને આપણે શેડમાં રાખીએ તો એનું શેડ નીટ એન્ડ ક્લીન હોવું જોઈએ, જેથી તેને અલગ અલગ કોઈ રોગ ન થાય એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ અત્યારે ચોમાસાની સિઝન જે હોય છે, ચોમાસાની સિઝનની અંદર જો આપણે કોઈ ગાય છે કે કોઈ બી એનિમલ છે જેને આપણે ઝાડ નીચે રાખતા હોય, તો જો વીજળી પડે કે એવી કોઈ શક્યતા હોય તો ગાયને અથવા તો ભેંસને જો એના વીજળી પડવા કારણે એને સળગવાના કેસ પણ આવી શકે, તો ખાસ કરીને એ જગ્યાએ ન રાખવા. બને ત્યાં સુધી એનિમલને આપણે શેડમાં જ રાખવા. અને આપણે વાત કરીએ તો અલગ અલગ પ્રકારના રોગ, તો ચોમાસાની અંદર ગાય, ભેંસ, ડોગ છે એની અંદર અલગ અલગ પ્રકારના રોગ, જેમ કે આપણે વાત કરીએ તો કે એફએમડી છે, ત્યારબાદ લેપ્ટોપેરેસનિન છે, પછી પાર્વો વાયરસ છે, એ બધા કેસ નોર્મલ આવતા હોય છે.
દુબઈથી.